29 માર્ચ 1857 હવારના પોરમાં બેરકપુરના બંગલાની માલિકોર એક ગોરો અમલદાર તૈયાર થતો હતો, પણ ફાટી ધુવાડે ગયેલો રાક્ષસ જેવો. હિન્દુસ્તાનની દીકરીઓ હાલી આવતી તો ભાલાની અણીથી ઘૂંસતો મારતો જાય ને હાલ્યો જાય. આવો ફાટેલો અંગ્રેજ એ તૈયાર થતો હતો ને એના માણસોએ અડી કાઢીને આવીને કીધું, સર કહાં જા રહે આપ? કે मैं सर्च जा रहा हूं। कि सर्च नहीं जाना है, जल्दी सावनी में चलो। સાવણીમાં જલ્દી હાલો, સર્ચ નથી જવું આજ. कि जल्दी क्या है इतनी? कि जल्दी चलो, मैं ठीक कह रहा हूं। नहीं नहीं, इतनी जल्दी है क्या? कि एक बमन पागल हो गया है। हैं? કે એક બમન પાગલ હો ગયો, એક બ્રાહ્મણ ગાંડો થઈ ગયો છે સાવણીમાં. કે બમન પાગલ હો ગયા હૈ? કે હા. કે બોલ ક્યા રહા હૈ? કે ये ऐसा બોલ રહા હૈ, એ એવું કે છે બ્રાહ્મણ હાથમાં બંદૂક લઈને હાવજની જેમ ટેલી રહ્યો છે અને એમ કહે છે તમારા ટોપાળા ગોરા અંગ્રેજ અધિકારીને હું પ્રશ્ન કરું અને એનો જવાબ ન આપે અને જો છાતીમાં ગોળી ન ધરબી દઉં તો મંગલ પાંડે નહીં, આ મારી પ્રતિજ્ઞા છે ભલા માણસ. હા હા, છાતીમાં ગોળી ધરબી દો. અને ऐसा है कि हाँ, ना आयो दौड़ीने, आए मंगल पागल हो गया हो क्या? जानता हूं मैं कौन हूं, मैं अंग्रेज अधिकारी हूं, मैं मुझे मारने की कोशिश कर रहे हो, मुझे मारने की बात करते हो तुम, मुझे तू मारेगा, ऐसा है तेरे टुकड़े करके मैं कुत्ते को खिला दूंगा। क्या बात करता, मुझे तू मारेगा? મંડો બોલવા, મંડો બોલવા. મંગલ પાંડે કીધું દીકરા બોલવું એટલું બોલી રે, બાકી અહીંથી જીવતો જો ડગલું ભરવા દો તો બ્રાહ્મણની જનેતાનું દૂધ લાજે. આ બોલે બોલા કર, તુજે બોલના હે વો બોલ, ફિર મેં બોલુંગા ઉસકા જવાબ દે. અને પછી ઓલે બોલ્યો, એ બંધ થયો એટલે કીધું ક્યાં મારેગા, મુઝે મારેગા, ક્યાં મારેગા, મીંડો કરવા. મંગલ પાંડે એટલું જ કીધું કે તમે અમને કારતૂસ આપો છો, એ કારતૂસમાં ગાયનું ને કુંવરના ચરબીનું લોહી, ચરબીનું તેલ લગાડો છો. આને એમ થયું કે આને કોણે કીધું તેલ લગાડો છો? અને એ કહેવામાં એક વાલ્મીકી સમાજનો હતો, માતાદીન ભંગી, માતાદીન નામનો એક માણસ, આ નાનો. એ વખતે એ પ્રથા આભડું નાન તેન બધું હોય, એટલે મંગલ પાંડે હવારમાં લોટો હાથમાં અને દાંતણ કરતા હતા અને મોઢું ધોવું તો લોટો હાથમાં. તો ઓલો માતાદીન સાઈન, એ વાલ્મીકી સમાજનો માતાદીન નામનો માણસ સાફ સફાઈ કરવા વાળો, એ આ સાઈન પાસે આવ્યો કે લોટો લાવો મારે પાણી પીવું. તો કે મારો લોટો તને થોડો દો. એટલે તરત ઓલાએ કીધું હું મારા બરાબર છે, મારાથી તું અભડા, તું મને લોટો ન દે, બરોબર, મને તું લોટો ન તારો અડવા દે. અને ઓમ ગાયના માંસનું તેલ લગાડેલું કારતૂસ તો મોઢામાં લેશો બ્રાહ્મણ થઈને, હે કે ગાયના તેલનું માંસના તેલનું કારતૂસમાં તું લગાડીને એ મોઢામાં મૂકે છે, કે ખોટી વાત છે? કે ખોટી નહીં, સાચી છે, હું સાફ સફાઈ કરવા જાઉં છું મારી નજરે જોયું છે. તો કે તો હવે એ અંગ્રેજને જીવતો રહેવા દઉં તોય બ્રાહ્મણ ન કહેવામાં, એ પ્રતિજ્ઞા લઉં છું. કે પણ તું તો અંગ્રેજનો સાહેબ, અંગ્રેજમાં નોકરી કરે છે, એની પોલીસમાં હતા ને મંગલ પાંડે તો. કે નોકરી ગમે એ હોય પણ બ્રાહ્મણનો દીકરો છું, ભારતની ધરતીનું સંતાન છું, અંગ્રેજના મૂળિયા ઉખેડી નાખું મારા ધર્મને ભ્રષ્ટ કરતો હોય તો.
એટલે એને ખબર પડી, માતાજીને બતાવ્યું હતું. એટલે કીધું કે તમે અમને કારતૂસ આપો છો, એમાં ગાયના સરબી લગાડો છો. એટલે ઓલો એમ થયું, આને કીધું કોણે? બોલ્યો નહીં, સાનું. એક વાર, બીજી વાર, ત્રીજી વાર પૂછ્યું, જવાબ ન દીધો. એટલે છાતીમાં ગોળીઓ ધરબી દીધી, ધાડ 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 કરતી તો લે મારી નાખ્યો. બીજા બધા પકડવા આવે, એને કંઈક માર્યા, પકડાઈ ગયો, ઘાયલ થઈ ગયો. અને મિત્રો, હું અને તમે આઝાદ શ્વાસ લઈ શકીએ આજે, એના માટે તારીખ 8 એપ્રિલ 1857 એ મંગલ પાંડે ભૂદેવ છે એ ફાંસીના માંચડે લટકી ગયો. તો ભલા માણસ, દેશ ત્યારે આઝાદ થાય છે. ખાલી દે દી મેં આઝાદી બિના ખડગ બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. હા, એમ કમાલ થતું હોય છે, ખુરશી નથી ખાલી થતી. આ વાંધો છે મને, હા હકીકત વાત કરું. ભલે ગાંધીજી આમાં નોટે નોટે છે, સારું કહેવાય, વંદન છે, મને ખબર નથી, એને મેં બહુ વાંચ્યા નથી, પણ આઝાદી કોઈ દી બિના ખડક બિના ઢાલ ન આવે એ હું ગેરંટી સાથે કહું છું. કેટલા કેટલા લોહી રેડાણા છે ત્યારે આઝાદી મળી. એમને આઝાદી મળી જાય એમ ન થાય. ધર્મ એમને નથી. રામે ધન્ય લાગે ગપાલ નો લાગે ડોહી ધૂન, એમ એમ ધૂનું લાગી જતી છે. એ તો આર પાર ઉતરી ગયા. આ જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે, ચામડા ચીરે તો રગત નીકળે.